ભગત વાંદરા છે હવે. ભગત કહેવાના એને. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય વછરાજ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘરે બેઠા તમને બધાને દર્શન કરાવું છું. અમે તો કરીએ ને ફરીએ, દર્શન કરતા જાય ને ફરતા જાય, પણ તમને કરાવું. તો આપણે આવી ગયા છે તુલસી શ્યામ. જો આપણે તુલસી શ્યામ જઈએ છીએ, બહારનો નજારો છે. આપણી અહીંયા પરમિશન મળશે તો વિડીયો ઉતારશું, બાકી તો બહારનો નજારો છે, તો આપ જોઈ શકો છો. તુલસી શ્યામ. તો તુલસી શ્યામ રૂક્ષ્મણીજીનું મંદિર છે, શ્યામ સુંદર ભગવાન છે અને રૂક્ષ્મણીજીનું મંદિર ઉપર છે, ડુંગર ઉપર. ને ભગવાનને રૂક્ષ્મણીજી ભગવાનથી રિહાઈ ગયા તો રોટલા કરતા કરતા ડુંગર ઉપર ચડી ગયા, ત્યાં રૂક્ષ્મણીજીનું મંદિર છે. તો આપ બધા વિડીયામાં બન્યા રહેજો. ને આપણી જો બહારની એન્ટ્રી છે, અંદર આપણી પરમિશન મળી છે ને તો શૂટિંગ કર્યું, બાકી બહારનો તો આપણી પરમિશન લઈ લીધી છે કે બારોબાર બધું શૂટિંગ કરવાનું. અંદર આપણે પૂજારી બાપુને પૂછ્યું, અંદરનું શૂટિંગ થાય તો કર્યું, નકર જોઈ શકો છો આ શ્યામ સુંદર ભગવાનનું થડ એટલે કે તુલસી શ્યામ. તો ચાલો, આપણી પરમિશન તો લીધી છે, પૂછ્યું છે, આપણે શૂટિંગ કરીએ. અને મંદિર જોવો, સાસણ ગીરમાં અંતરિયાળ જગ્યા હોય. આ ગીરમાં હાવજ દીપડાની બહુ જાનવરની આપણે ત્રાસ હોય, અને તોય પણ આવી સગવડ ને સુવિધા. રૂમો તો ઘણા બધા છે, ઓલી સાઈડ પણ એટલા રૂમો છે રોકાવાની, આપણે રોકાવું હોય તો. અને આપણી ત્યાં રોકાવાનું જ છે ફાઇનલ કે આપણે આજે અહીંયા રોકાવું, સવારની આરતી કરવાની છે, સાંજની આરતી કરવાની છે. સાંજે આરતી કરે ને પછી આપણે સવારની જો ટાઈમ છે તો સવારની પણ આરતી કરીશું. બાકી જોઈ શકો છો જે આ ગ્રાઉન્ડ બધું, પાછળ બધાય રૂમ હે.
પગતાણી બહુ હે ને ઘણી બધી સુવિધા સગવડ હે. આવે એ માણસ હેરાન ન થાય. પણ આવવાનો નિયમ હોય કે સાંજે વહેલાસર આવે જવાનું ને સવારે પાછો એનો ટાઈમ થાય ત્યારે ગેટ ખુલે, એટલે પાછું જવું હોય તો આપણી મરજી પડે ત્યારે જવું ને આવવું, તો એ આ ન થાય. સાંજે આવ્યા હોય રૂંઢે તો ટાઈમસર આપણે એનો ટાઈમ હોય એ પ્રમાણે પૂગી આવવાનો, રોકાવાનું હોય તો રોકાય ને પાછો એનો ટાઈમ થાય ત્યારે ગીરમાં જંગલના જાનવરના ત્રાસથી પછી એનો ટાઈમ હોય ત્યારે જ ખુલે. ને જો આપણી બધાય મળે મળે ને દર્શન કરીએ, દર્શન કરવાની ખૂબ મજા આવે, કારણ કે સ્ટાફ જ આખો સરસ છે. ને જો કોઈને જવું હોય તો યાત્રા પ્રવાસની બસો ચાલુ જ હોય પોરબંદરથી સગનભાઈની, તો કોન્ટેક કરજો. જો કેવું મસ્ત મંદિર હે, વિશાળ જગ્યા હે.
જાય સીડી જાય રૂક્ષ્મણી માના મંદિરે. અને જો આપણે આ મંદિર દેખાય ડુંગર ઉપર, જો દેખાય થોડુંક થાંભલાની ઉપર થોડું થોડું દેખાય. અહીંયા જવાનું છે આપણે.
ને આ મિત્રો આપણે તપતો કુંડ હે. 24 કલાક આમાં ગરમ જ પાણી હોય. તો તપતા કુંડમાં આપણે જે કંઈ પણ શરીરનો ચામડીનો દર્દ હોય તો મટી જાય, શ્યામ સુંદર ભગવાનની દયાથી અને રૂક્ષ્મણીજીની કૃપાથી. તો તુલસીશ્યામ આવો તો જ આ કુંડમાં અવશ્ય મુલાકાત લેજો, કારણ કે આ કુંડમાં ગરમ જ પાણી આવતું હોય, તપતો કુંડ હે. ને આમાં આપણે જો સ્નાન કરીએ, સ્નાન કરવાથી આપણું શરીર આખું પવિત્ર બની જાય અને દુઃખ દર્દ બધું વયું જાય. તો ચાલો આપણે સ્નાન કરી લઈએ. રૂક્ષ્મણીજી બધાય દુઃખ દર્દ મટાડી દે શ્યામ સુંદર ભગવાનની. આ તો ભાગ્યશાળી હોય તો જ આ દર્શન થાય અને આપણાથી અવાય, બાકી તો આવવું તો ઘણાય નહીં હોય, પણ હકમ સિવાય અવાતું નથી. આપણી પણ કે દુઃખનો જા તપતા કુંડનો આવવું તો ને આ બધા દર્શન કરવા હતા, પણ જ્યારે આપણા કિસ્મતમાં હોય ને ત્યારે જવાય. અમને પોહાણાય નહોતું ને સાંજે ફોન આવ્યો કે આપણે કાલે જવાનું છે, બસ જાય, તમારે આવવું હોય તો તૈયાર થઈ જજો. તો આપણી ભગવાનની કૃપા થઈ ગઈ એટલે આપણે તૈયાર થઈ ગયા. અને જો આ સરસ મજાનો કેવો કુંડ હે, પાણી પણ એકદમ ચોખ્ખું હે.
ભગત વાંદરા છે હવે તો. ભગત કહેવાના એને.
આ બાજુથી જો પણ અમને જીમીસા જઈને બચ્ચો જો અંદર બેઠું આ બાજુથી પાછું.
જો ઉષા સડે જાય આપણે.
જેસલના હોય રંગ મોલ રાજ, ઓ રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. જેસલને ઉતારા યોરડા હોજી રે, જેસલને ઉતારા યો
હળવે હાકો ને સતીર
ઘોડલા હોજી રે. કસમાં અંજાર મોટા શેર સે હોજી રે, કસમાં અંજાર મોટા શેર સે હોજી રે. જેસલના હોય રંગ મોલ રાજ, રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. હળવે હાકો જેસલ પીર ઘોડલા દાડમી હોજી રે, જેસલને દાતણ દાડમી હોજી રે. તોરાદને કણેરાની કામરાજ, રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. કસમાં અંજાર મોટા શેર સે હોજી રે, કસમાં અંજાર મોટા શેર સે હોજી રે. જેસલના હોય રંગ મોલ રાજ, રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. જેસલને નાવણ કુંડિયા હોજી રે, જેસલને નાવણ કુંડિયા હોજી રે. તોરાદને બ્રહ્મજીના નીર રાજ, રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. કસમાં અંજાર મોટા શેર સે હોજી રે, કસમાં અંજાર મોટા શેર સે હોજી રે. જેસલના હોય રંગ મોલ રાજ, રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. જેસલને ભોજન લાડવા હોજી રે. જેસલ રાજ, ઓ રાજ, હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. કચ્છમાં અંજાર મોટા શેર છે હોજી રે. જેસલ પીરના કોઈ રાવ બોલ રાજ, રાજ, હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે. જેસલને જેસલને મુખવાસ એલસી હોજી રે. ગોરા તેને પીરેલા પાંદરાજ, ઓ રાજ, હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે.
મોરના.